FORD 3600 ટ્રેક્ટર વેચવાનું છે. વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર FORD 3600 ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, book કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ, ટાયર મીડિયમ, બેટરી સારી. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. સામતભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ 1992, કિંમત 1,58,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે, પોરબંદર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સામતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સામતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.